હિન્દુ સંસ્કૃતિમાં અગ્નિને ઈશ્વરનો દરજ્જો પ્રાપ્ત થયો છે. દુનિયાની લગભગ તમામ સભ્યતાઓની જો વાત કરીએ તો સૂર્યની જેમ અગ્નિને મહત્વપૂર્ણ સ્થાન મળેલું છે. જે રીતે સૂર્ય એ સૃષ્ટિના દેવતા છે તે રીતે અગ્નિ સૃષ્ટિના પાલક છે, જેથી અગ્નિદેવ એ મનુષ્યની સુરક્ષા પણ કરે છે. પણ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય અગ્નિદેવની કૃપા, સાથે કેટલા અને કયા કયા છે અગ્નિના પ્રકાર, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે પણ એક બહુ જ સુંદર મજાનો એક વિષય છે અને આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમમાં આવતા તમામ વિષયો અને તમામ જાણકારી હંમેશા શ્રેષ્ઠ હોય છે, સુંદર હોય છે, જીવનમાં એ જ્ઞાનને અપનાવવા જેવું હોય છે. તે માટે ધર્મ અને શાસ્ત્ર પ્રમાણે હંમેશા અમે શ્રેષ્ઠ જાણકારી અને સારું ઉપાય અમે કહેતા હોઈએ છીએ. તો આજે મારે વાત કરવી છે ભગવાન અગ્નિદેવ વિશે. અગ્નિદેવનું સ્વરૂપ કેવું છે, અગ્નિદેવના કેટલા પત્ની છે, અગ્નિદેવના પણ અલગ અલગ નામ છે અને અલગ અલગ તેમના કાર્ય છે. ઘણી વખત આપણને એવું મનમાં થાય કે અગ્નિદેવ પૂજા પાઠની અંદર શાસ્ત્રમાં એવું વર્ણન કરેલું છે કે તમે કયો હવન કરો છો, કયો યજ્ઞ કરો છો, તો એ યજ્ઞના કયા અગ્નિદેવ છે તે આપણને ખ્યાલ હોવો જોઈએ. જો તમને એ અગ્નિદેવનું એ નામ નથી ખબર તો એ દેવનું એ નામથી આપણે જે પૂજા કરવાની હોય, પૂજાનું આપણને મહત્ત્વ ખબર ના હોય અને તમામ હવન કર્યો હોય, આહુતિ આપી હોય, પણ એનો કોઈ આપણને ફાયદો નથી થતો. કેમ કે જ્યારે હવન કરવો હોય ને ત્યારે અગ્નિનારાયણની પૂજા કરવામાં આવે છે અને પૂજા વખતે આપણને કયું કાર્ય છે તો કયો અગ્નિની પૂજા કરવી જોઈએ તે પણ શાસ્ત્રમાં એનું વર્ણન કરવામાં આવેલું છે. અને હું જે વાત કરું છું તેનો જવાબ વેદની અંદર પણ છે. અગ્નિદેવનું મહત્વ, સ્વરૂપનું વર્ણન પણ ત્યાં જોવા મળે છે. મિત્રો, દરેક અગ્નિના અલગ અલગ કાર્ય છે.
જેમ કે અગ્નિદેવ દેખાવમાં બધી જગ્યાએ એક સરખા લાગે, પણ જેમ મનુષ્ય દેખાવમાં ઘણા બધા માણસ હોય, પણ દરેક વ્યક્તિને આમ જોવા જાવ દરેક માણસને બે આંખ હોય, બે કાન હોય, નાક હોય, મસ્તક હોય, હાથ હોય, પગ હોય, બધા મનુષ્ય એક સરખા હોય, પણ દરેક વ્યક્તિની વિચારધારા અને દરેક વ્યક્તિનું કાર્ય કરવાની જે તાકાત છે એ અલગ અલગ છે. કોઈ વ્યક્તિને અમુક શક્તિ સારી હોય, કોઈ વ્યવસાયમાં સારો બિઝનેસ કરી જાણે, અને ઘણા વ્યક્તિ વ્યવસાય બિઝનેસ કરવા માંગે પણ નથી થતું, કેમ કે એ ઓલામાં જે તાકાત છે કદાચ એમને ના હોય. તેમ દરેક અગ્નિના નામ અલગ અલગ છે અને દરેક અગ્નિદેવના કાર્ય પણ અલગ અલગ છે. તો આજે હું તમને જાણકારી આપીશ કે તમે કદાચ તમારા ઘરે જો યજ્ઞ કરતા હોવ તો કયો યજ્ઞમાં કયા અગ્નિદેવ આવે છે તેની જાણકારી લખી લો. જેમ કે ગર્ભાધારણ સંસ્કાર, જ્યારે માતા ગર્ભને ધારણ કરે ને એને ગર્ભાધાન સંસ્કાર કહેવાય છે. અને ગર્ભાધાન સંસ્કાર જ્યારે કરાવવામાં આવે, જેમ કે સીમંત સંસ્કાર થાય ને તેમ ગર્ભાધાન સંસ્કાર પણ થતો હોય છે. તો ગર્ભાધાન સંસ્કાર જે વ્યક્તિ પોતાના ઘરે કરે છે ત્યારે એ અગ્નિદેવની અંદર જે પૂજા કરીને આહુતિ આપવામાં આવે છે, તો ગર્ભાધાન સંસ્કાર વખતે જે અગ્નિ આવે છે તેનું નામ છે મરુત. અગ્નિનું નામ છે મરુત. એટલે એ અગ્નિની પૂજા કરવી હોય ત્યારે બોલવાનું ઓમ મરુત નામાગ્નયે નમઃ, ઓમ મરુત નામાગ્નયે નમઃ ઇતિ મંત્રેણ. આ મંત્રથી પૂજા કરીને તમે આહુતિ આપો તો જ એ સંસ્કારની આહુતિ તમારી સિદ્ધ બને છે. જો સીમંત સંસ્કાર હોય અને સીમંત સંસ્કારની અંદર તમે વિદ્વાન પંડિતજીને બોલાવીને સીમંત સંસ્કારની વિધિ કરાવી હોય ને ત્યારે આહુતિ આપવામાં આવે છે, તો શાસ્ત્ર એવું કહે છે તે વખતે જે અગ્નિ આવે છે તે અગ્નિનું નામ છે મંગલ નામાગ્નયે નમઃ. મંગલ નામાગ્નયે નમઃ એટલે કે એ અગ્નિદેવનું નામ છે મંગલ, અને તે અગ્નિદેવની પૂજા કરીને આહુતિ આપવાથી બાળકોના જીવનમાં એ સંસ્કારની સારી પ્રાપ્તિ છે. ગર્ભમાં જે બાળક હોય ને એ ગર્ભની અંદર જ સારા સંસ્કાર લે છે. ત્યાર પછી ઘણી વખત આપણે લગ્ન સંસ્કાર હોય, લગ્ન હોય ને ત્યારે ઘણી વખત વર કન્યાના ફેરા કરવામાં આવે અને આપણે કહીએ કે ભાઈ અગ્નિદેવની સાક્ષીએ, બ્રાહ્મણની સાક્ષીએ, સમાજની સાક્ષીએ, સૂર્યચંદ્રની સાક્ષીએ લગ્ન સંસ્કાર કરવામાં આવે છે. ત્યારે એ અગ્નિની સાક્ષીએ જે આપણે ફેરા કરીએ છીએ, પણ આપણને ઘણી વખત ખબર જ નથી કે એ અગ્નિદેવનું નામ શું છે. કેમ કે નામ ખબર હોય તો એની પૂજા કરવા માટે એનો મંત્ર આપણને ખબર હોય. તો લગ્ન વખતે જે અગ્નિ આવે છે જેને કહેવાય છે યોજક, તો યોજક નામાગ્નયે નમઃ, યોજક નામાગ્નયે નમઃ એ મંત્રથી એ અગ્નિની જો પૂજા કરવામાં આવે તો જ તમારા લગ્ન સંસ્કાર એ સિદ્ધ ગણાય છે.
ઘણી વખત તો આપણે ખાલી લાકડા મૂકીને ભડકો કરીને મતલબ પ્રદક્ષિણા કરે, એ રીતે કોઈ પ્રદક્ષિણા ના થાય. લગ્ન સંસ્કાર કરવા હોય તો બ્રાહ્મણની જરૂર પડે, કેમ કે એ જ ભૂદેવને ખબર હોય કે અહીંયા અગ્નિ કયા આવવાના છે. એટલે જ ખાસ કરીને આપણે બ્રાહ્મણોની સહાય લઈને પૂજાપાઠ કરીએ. ઘણી વખત તો સ્વયં પણ ઘણા લોકો લગ્ન કરી લેતા હોય. આજે લગ્નના ઘણા બધા પ્રકાર હોય છે. સમાજની સાક્ષી લગ્ન થાય, કોર્ટમાં લગ્ન થાય, પછી મંદિરોમાં લગ્ન થાય, પોતપોતાની રીતે અલગ અલગ રીતે લોકો લગ્ન સંસ્કાર કરતા હોય. પણ શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે લગ્ન સંસ્કાર જે ફેરા થાય ને એ શ્રેષ્ઠ. અને ફેરાની અંદર પણ જ્યારે વિદ્વાન પંડિતજી જ્યારે એવું મંત્ર બોલે, ઓમ યોજક નામાગ્નયે નમઃ ઇતિ મંત્રેણ, એ મંત્રથી પૂજા કરાવે છે. વરકન્યાના હાથમાં પુષ્પ આપી અને યોજક નામના અગ્નિની પૂજા કરી એની અંદર લાજા હોમ કરવામાં આવે છે. અને એ હવન જ્યારે થાય છે, ગ્રહમક થાય છે, અને પછી એ અગ્નિદેવના જ્યારે પ્રદક્ષિણા કરવામાં આવે છે ત્યારે એ અગ્નિદેવ એ દાંપત્ય જીવનને સુંદર કરે છે. મિત્રો, ખાસ કરીને પછી એવું કહેવાય છે કે જે વ્યક્તિને ગૌદાન કરવાનું હોય, ગૌદાન કરવું હોય અને ગૌદાન વખતે જ્યારે પૂજા કરીને સંકલ્પ કરીને હવન કરે ત્યારે એવું કહેવાય છે સૂર્ય નામાગ્નય નમઃ. સૂર્ય નામના એક અગ્નિદેવ આવે છે જેને સૂર્ય નામાગ્નય નમઃ કહેવામાં આવે છે. વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય ને ત્યારે એવું કહેવાય છે કે મૃત્યુ સમયે અગ્નિ સંસ્કાર જ્યારે કરવામાં આવે છે ને ત્યારે એ અગ્નિ સંસ્કાર કરતાં પહેલાં બધા લાકડાને ખંચેરી લાકડાને મૂકવામાં આવે છે અને એ કાષ્ઠને બરાબર તૈયાર કરીને પછી એમાં અગ્નિનું પૂજન કરવામાં આવે છે. અને જે અગ્નિ છે ક્રવ્યાદ, એ ક્રવ્યાદ નામના અગ્નિની જવાબદારી એવો છે કે જે જીવ જે મૃત્યુ બાદ જે શબ છે એ શબનું અગ્નિ સંસ્કાર દાહ થાય. આપણા શાસ્ત્રમાં ત્રણ દાહ બતાવે છે, જલદાહ, ભૂમિદાહ અને અગ્નિદાહ. જલદાહ, જલદાહ કહેતા કોઈ વ્યક્તિ મૃત્યુ થાય અને પાણીમાં વિસર્જન કરી એને જલદાહ કહેવાય. ભૂમિદાહ એટલે ભૂમિમાં દફન કરવામાં આવે એને ભૂમિદાહ કહેવાય. અને અગ્નિદાહ એટલે અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. તો અગ્નિ સંસ્કાર વખતે જે અગ્નિ આવે છે જેને ક્રવ્યાદ નામનો અગ્નિ કહેવામાં આવે છે. પછી આગળ છે વીટ નામા અગ્નિ, વીટ નામના અગ્નિ. તો વીટ નામના જે અગ્નિ છે તો આ અગ્નિ ક્યારે આવે છે? જ્યારે તમે કોઈ પિતૃ કાર્ય કરતા હોય, પિતૃને ઉદ્દેશીને જ્યારે કોઈ તમે શ્રાદ્ધ કરતા હોય, નારંબલી કરતા હોવ, તો એ વખતે શ્રાદ્ધ ક્રિયા વખતે પ્રાયશ્ચિત કરવામાં આવે છે અને પ્રાયશ્ચિતની અંદર જે અગ્નિની પૂજા કરવામાં આવે છે જે એનું નામ છે વીટ. તો ત્યારે પણ ભૂદેવ બોલે છે કે વીટ નામ અગ્નયે નમઃ ઇતિ મંત્રેણ પૂજયેત. વીટ નામના અગ્નિનું ઓમ વીટ નામાગ્નયે નમઃ આ મંત્રથી એની પૂજા કરી અને પછી એમાં પ્રાયશ્ચિતનું હવન કરવામાં આવે છે અને ત્યારે તમારી આહુતિ ફળદાયી બને છે.
સાથે સાથે અહીંયા પિતૃ કાર્યની અંદર વીટ નામનો અગ્નિ પ્રાયશ્ચિતમાં આવે છે અને એમાંય પાછો એક પિતૃ કાર્યમાં બીજું કવ્ય વાહન નામાગ્નય નમઃ, બીજું એક અગ્નિ છે જે પણ પિતૃ કાર્યમાં જ એનું ઉદ્દેશ્ય કરવામાં આવે છે, તો એનું નામ છે કવ્ય વાહન અગ્નિ. પછી શાંતિકર્મ. શાંતિકર્મ કહેતા ઘણી વખત આપણે જન્મ કુંડલીની અંદર કોઈ પણ ગ્રહ અશુભ હોય અને ગ્રહોનું એ અશુભ ગ્રહોને શુદ્ધ કરવા માટે, ચાહે નાગ દોષ હોય, કાલસર્પ દોષ હોય કે મંગલ દોષ હોય કે સૂર્ય દોષ હોય કે ચંદ્ર દોષ હોય કે શનિ દોષ હોય, વિષ યોગ હોય કે ચાંડાલ દોષ હોય, ગ્રહણ દોષ હોય કે શ્રાપિત દોષ હોય, તો આવા બધા ગ્રહો જ્યારે નડતર હોય ને એની જ્યારે પૂજા કરવામાં આવે છે અને જે હવન કરવામાં આવે છે તો તે વખતે શાંતિ કર્મનો અગ્નિ જે છે જેનું નામ છે વરદ નામાગ્નય નમઃ, વરદ નામના અગ્નિની પૂજન કરીને આહુતિ આપવામાં આવે તો તમારી જન્મકુંડલીના ગ્રહો પણ શાંત બને છે. સાથે પુષ્ટિકર્મ હોય ત્યારે પણ બલવર્ધક નામાગ્નય નમો નમઃ એની પૂજા કરવામાં આવે છે. નવચંડી યજ્ઞ હોય તો નવચંડી યજ્ઞની અંદર પણ મંગલ નામાગ્નય નમઃ, સતમંગલ નામાગ્નય નમઃ. સતમંગલ, સત કહેતા સો પ્રકારે મનુષ્યનું મંગલ કરે તે અગ્નિ, એટલે એને કહેવાય છે સતમંગલ નામાગ્નય નમો નમઃ. નવચંડી યજ્ઞ કરો ને ત્યારે આ નામ યાદ રાખવાનું, સતમંગલ નામાગ્નય નમઃ. આ મંત્ર બોલીને કુંડની પૂજા કરવાની, જેથી એ નવચંડી યજ્ઞ તમારો ફળીભૂત થાય. યજ્ઞોપવિત જ્યારે જનોઈ હોય ને ત્યારે એવું કહેવાય છે, જનોઈની અંદર સમુદ્ભવ નામાગ્નય નમઃ, સમુદ્ભવ નામનો અગ્નિ આવે છે. તો મંત્ર બોલવું ઓમ સમુદ્ભવ નામાગ્નય નમઃ. કોઈનો યજ્ઞોપવિત સંસ્કાર હોય, બ્રાહ્મણનો દીકરો હોય અને જનોઈ આપે ત્યારે આ અગ્નિની પૂજા કરી અને પછી જનોઈ પહેરાવાથી એ યજ્ઞોપવિત જે છે એની વિદ્યા, યજ્ઞોપવિતથી થતું બલ અને એનો યજ્ઞોપવિતથી જે ફળ મળે છે એ બાળકને શ્રેષ્ઠ મળે છે. લક્ષ્મી યાગ કરતા હોય લક્ષ્મીજીની કૃપા માટે ત્યારે અભીષ્ટ નામના અગ્નિની પૂજા કરવાની. અભીષ્ટ નામાગ્નય નમઃ, અભીષ્ટ નામાગ્નય નમઃ, એથી અપાર ધનની પ્રાપ્તિ થાય છે. સૂર્યદેવની પૂજા કરતા હોય ત્યારે સૂર્યને ખાસ કરીને પંચાયતન દેવતામાં સૂર્ય ભગવાનનું જ્યારે આવે ને સૂર્ય યાગ કરીએ છીએ ત્યારે કપિલ નામાગ્નય નમઃથી પૂજા કરવી. વાસ્તુ પૂજાની અંદર બલવર્ધક નામાગ્નય નમઃ, વાસ્તુ પૂજા કરીએ ને ત્યારે આ મંત્ર યાદ રાખવાનો, ઓમ બલવર્ધક નામાગ્નય નમઃ. એ મંત્રથી પૂજા કરવાથી વાસ્તુ તમારું સફળ બને છે. અને કોઈ પણ હવન હોય, હવન જ્યારે પ્રારંભ થાય ત્યારે અગ્નિ અલગ હોય છે, પણ જ્યારે કોઈ પણ હવન આપણે કર્યા બાદ છેલ્લે પૂર્ણાહુતિ કરીએ છીએ, ઘણી વખત આપણે બધા પરિવાર સાથે બધા ભેગા ઊભા હોય, હાથમાં નાના છડી પકડીને નારિયેળ હોમવાનું હોય, ત્યારે એ વખતે જ્યારે નારિયેળ છેલ્લી આહુતિ આપવાની હોય છે ત્યારે અગ્નિ બદલાય છે અને ત્યારે એવું કહેવાય છે પૂર્ણાહુતિ સમયે મૃડ નામાગ્નય નમઃ.
હવન કરતી વખતે અલગ અગ્નિ, પણ છેલ્લે પૂર્ણાહુતિ જ્યારે વાત આવે કોઈ પણ યજ્ઞની પૂર્ણાહુતિ, ત્યારે છેલ્લી આહુતિ લેવા માટે આવે છે મૃડ નામના અગ્નિ. તો પૂર્ણાહુતિ સમયે પણ આ એક મંત્ર યાદ રાખો, ઓમ મૃડાગ્નયે નમઃ કાં તો ઓમ મૃડ નામાગ્નયે નમઃ ઇતિ મંત્રેણ સંપૂજ્ય. આ રીતે પૂજા કરવાની હોય છે. મિત્રો, ખાસ કરીને હવે અગ્નિદેવનું કાર્ય શું છે? જેમ બે લોક છે, એક દેવલોક અને એક દેવલોક અને પિતૃલોક. જ્યારે કોઈ પણ દેવતાઓને આહુતિ આપવી હોય છે ત્યારે આહુતિ અગ્નિનારાયણના બે પત્ની છે અને એમાંથી એક પત્નીનું નામ છે સ્વાહા અને એક પત્નીનું નામ છે સ્વધા. તો એક પત્ની સ્વાહા દેવી જે છે, તમે કોઈ પણ દેવ કાર્ય કરો અને એની અંદર અગ્નિમાં આહુતિ આપો, સ્વાહા બોલો, ત્યારે અગ્નિનારાયણના એક પત્ની તે આહુતિને તે દેવતા સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. અને તમારે પિતૃઓ સુધી કંઈ પહોંચાડવું હોય તો સ્વધા શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. તો એ સ્વધા શબ્દ બોલીને કોઈ પણ પિતૃને અર્પણ કરો છો ત્યારે એ તમારું વસ્તુ પિતૃલોકમાં પહોંચે છે. અગ્નિનારાયણના બે પત્ની સ્વાહા અને સ્વધા. હવે અગ્નિનારાયણ કેવા લાગે છે તો આપણને સ્વરૂપ પણ ખબર હોવી જોઈએ. જેમ ભગવાન ગણપતિની વાત કરીએ તો આપણે કહીએ કે ભાઈ ગણેશજીના ચતુર્હસ્ત ચાર હાથ છે, મોટું પેટ છે, લાંબી સૂંઢ છે. ગણેશજીની આકૃતિ આપણે શ્લોક અનુસંધાનમાં જાણીએ છીએ. તેમ અગ્નિનારાયણ કેવા છે? તો અગ્નિનારાયણ ચત્વારી શ્રૃંગા ત્રયોશ પાદા દ્વેષી રખે સપ્તહસ્તા સો અસ્ય ત્રિધા બધો વ્રેખભો રો રવિતિમહો દેવો મર્ત્યાવ આવિવેશ. ચત્વારી શ્રૃંગા, અગ્નિદેવના મસ્તક ઉપર ચાર શિંગડા છે. ચત્વારી શ્રૃંગા ત્રયોશ પાદા, ત્રણ પગ છે. જેમ બે પગ આપણે કેમ સીધા નીચે હોય તે રીતે બે પગ અને એક પગ પલાઠી વારેલો, આ રીતે ત્રણ પગ અગ્નિનારાયણના છે. ચત્વારી શ્રૃંગા ત્રયોશ પાદા દ્વેષી, મસ્તક જે છે બે બતાવેલા છે અગ્નિનારાયણના. સપ્ત હસ્તા, સાત હાથ છે, ત્રણ જમણી બાજુ, ત્રણ ડાબી બાજુ અને એક હાથ વચ્ચોવચ્ચ જે વરદાન આપે છે. ચત્વારી શ્રૃંગા ત્રયોશ પાદા દ્વેષી રખે સપ્ત હસ્તાસો અસ્ય ત્રિધા બધો વ્રેખબો રો રવિ દેવો મૃત્યાવ આ વિવેશ. તો આ અગ્નિનારાયણનું સ્વરૂપ છે. તો દર્શક મિત્રો, આજે મેં અગ્નિનારાયણનો કાર્ય, એમનું નામ અને એમનું મહત્ત્વ મેં આજે કહ્યું છે. અને ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર હંમેશા આવું જ મહત્ત્વ, વિશેષ જાણકારી, સુંદર જાણકારી અને સરળ ભાષામાં હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.